તો ઘટનાને મુખ્યમંત્રીએ પણ વખોડી. હાર્દિક પટેલને સુરક્ષા પૂરી પાડવામાં આવશે તેવું મુખ્યમંત્રીનું નિવેદન. તો આજે સભામાં હાર્દિક પટેલ પર જે પ્રકારે યુવકે હુમલો કર્યો તેને લઈને આ સમગ્ર ઘટનાને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વખોડી કાઢી છે. હાર્દિક પટેલને સુરક્ષા પૂરી પાડશે સરકાર, કારણ કે સુરક્ષાને લઈને સવાલો હાર્દિક પટેલે ઉભા કર્યા હતા અને હાર્દિક પટેલને તમાચા અંગે નિવેદન મુખ્યમંત્રીનું. હાર્દિક પટેલ પર થયેલા હુમલાની સરકારે નોંધ લીધી છે. હાર્દિક પટેલ પર જે રીતે હુમલો થયો, હાર્દિક પટેલે તે હુમલાનો વળતો જવાબ આપ્યો. કહ્યું, ભાજપ સરકાર મને રોકવાના પ્રયત્નો કરી રહી છે, મારા પર હુમલાઓ કરાવે છે, મારો જીવ લેવાનો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. વધુ વિગતે વાત કરવા માટે સંવાદદાતા હિતલ પારેખ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિતલ, હાર્દિક પટેલની ઘટનાને હવે સરકારે વખોડી કાઢી છે અને તેને લઈને જ સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે તમામ સુરક્ષાઓ હાર્દિકને સરકાર પૂરી પાડશે. કયા પ્રકારની સુરક્ષાઓ આગામી સમયમાં હાર્દિક પટેલને મળશે?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે આજે ઘટના બની છે, હાર્દિક પટેલને થપ્પડ મારવાની ઘટના હતી, જાહેર મંચ ઉપર થપ્પડ મારવાની ઘટના હતી અને ત્યારબાદ હાર્દિકનું જે નિવેદન હતું, હાર્દિકે ગોળી પોતાને ગોળી મારશે એ પ્રકારનું પણ નિવેદન આપ્યું હતું. સાથે સાથે હાર્દિકને હાર્દિક પર હુમલો થશે એવા ક્યાંક ને ક્યાંક ઇનપુટ પણ ગૃહ વિભાગને મળ્યા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે અને તેના જ કારણે સમગ્ર ઘટનાને રાજ્ય સરકારે પણ ગંભીરતાથી લીધી છે, ગૃહ વિભાગે ગંભીરતાથી લીધી છે અને તાત્કાલિક અસરથી હાર્દિકને જે પણ પ્રકારની સુરક્ષા જોઈતી હોય એ તમામ સુરક્ષા પૂરી પાડવાનો નિર્ણય ગૃહ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. ચોક્કસ એવું કહી શકાય કે ભૂતકાળની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ગૃહ વિભાગે હાર્દિકને સુરક્ષા પૂરી પાડવા માટે પણ ત્રણ ત્રણ વાર કીધું હતું, પણ હાર્દિકે ક્યાંક ને ક્યાંક ઇનકાર કર્યો હતો એ પ્રકારની પણ વાત સામે આવી હતી અને ત્યારબાદ હાર્દિકને જે પોલીસની સુરક્ષા છે એ પૂરી પાડવામાં આવી હતી. હવે આ સુરક્ષામાં વધારો કરવા સુધીનો નિર્ણય ગૃહ વિભાગે લીધો છે. હવે ચોક્કસ એવું કહી શકાય કે હાર્દિકના પાલામાં આખો બોલ રાજ્ય સરકાર દ્વારા નાખવામાં આવ્યો છે કે હાર્દિક સુરક્ષાનો સ્વીકાર કરે છે કે કેમ એ સવાલ મહત્વનો છે, પણ ગૃહ વિભાગે તમામ પ્રકારની સુરક્ષા પાડવા પૂરી પાડવાની તૈયારી બતાવી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ તમે સમગ્ર વિગત બદલ. તો હાર્દિક પટેલને જે રીતે સમગ્ર ઘટનાઓ કે જે સભા સ્થળ પર સંબોધન કરી રહ્યા હતા, અચાનક જ એક યુવક ઉપર પર આવી ચડે છે અને હાર્દિક પટેલને તમાચો ઝીકી દે છે. ત્યારે હાર્દિક પટેલે આ અંગે નિવેદન આપ્યું છે કે ભાજપ સરકાર મને ગોળી મારવાની પણ તૈયારી કરી રહી છે, કારણ કે તેઓ સ્ટાર પ્રચારક છે, તેમને પ્રચાર કરતા રોકવા માંગી રહી છે ભાજપ સરકાર. હાર્દિક પટેલને જે તમાચો મારવામાં આવ્યો હતો તે અંગે હવે કોંગ્રેસના લોકો ધરણા પર બેઠા છે. જે સમગ્ર ઘટનાઓ બની છે, સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી છે.